આ ઉપરાંત અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલ્લિક અને ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના એડિશનલ ડીજી હસમુખ પટેલ સહિત 20 થી વધુ અધિકારીઓને ભરતી આપવામાં આવી છે રાજ્યમાં ચાર વધારાના ડીજીને જીડીપી તરીકે ભરતી આપવામાં આવી છે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલ્લિકને ડીજી તરીકે ભરતી આપવામાં આવી છે કરાઈ ટ્રેનિંગ સેન્ટરના પ્રિન્સિપલ અભય ચૂડા એડીજીપી તરીકે ભરતી આપવામાં આવી છે ચિરાગ કોરડિયાને બોર્ડર રેન્જના આઈજી બનાવ્યા છે જ્યારે આઈપીએસ આરવી અંસારીને

જો પ્રાથમિક જો સુરત પોલીસ કમિશનર તરીકે જો અમારી અમુક જો ફરજ છે કે આપણે શહેરમાં સુખ શાંતિ રહે એના માટે તમામ પ્રયાસો જે પોલીસ સુરત ટીમ છે અમારી કોન્સ્ટેબલથી માંડી અને પોલીસ કમિશનર સુધી તક આ આપણા ખડે પગે રહીને મહેનત જો કરતી આવી છે આ કરતી રહેશે જોઈએ અને અમે બધાને એ કરીએ છીએ કે ખૂબ સરસ રીતે જો એક વર્ક સાથે જોઈએ આપણી સુરતની પ્રજાને સેવા માટે કોઈ પણ કસર અમે લોકો બાકી રાખી નહીં જોએ અને સાથોસાથ જો ક્રાઇમના વાત કરીએ તો આપણા લગભગ જોએ સુરત એક એવા શહેર છે જો પૂરા વિશ્વ સૌથી ઝડપથી વિકસિત થઈ રહ્યા છે એવા શહેરમાં એના ગણતરી થાય છે ત્યારે આખા લગભગ જો પૂરે દેશભરના લોકો અહીંયા રહેતા હોય છે કામ ધંધા બિઝનેસના કામે લોકો આવતા જતા રહે છે ત્યારે આપણા માટે બી ઘણા બધા ચેલેન્જેસ હોય છે તો આ ચેલેન્જિસના પૂર્ણ સુરત પોલીસ સરદમ કરતા આવી છે જોઈએ અને આ દિશામાં આગળ પણ અમે લોકો કામ કરતા રહીશ બીજા જો શહેરીકરણ થાય છે જે શહેરમાં એટલા પ્રોગ્રેસ થાય છે અથવા ટ્રાફિકના સમસ્યાઓ બી સ્વાભાવિક છે રહે છે જો એ અને ઘણા બધી જગ્યાઓ એવું પણ છે કે સુરત સિટીમાં મેટ્રો અને બીજા કામો થઈ રહ્યા છે એના માટે બી તો ટ્રાફિકના જ્યાં જ્યાં પ્રોબ્લેમ થાય છે એના બી ટોપ પ્રયોરિટી રાખીને જો ટ્રાફિકના સમસ્યાનો બી અમે લોકો ઉકેલ લઈ આવવાના પૂરેપૂરા પ્રયાસ કરતા રહીશ અને સાથોસાથ એક એવા અભિગમ સાથે કામ અમે કરવા માંગીએ છીએ કે જેમાં અમારી જો પ્રજા છે જે પ્રજાજનના માટે જો પોલીસ સ્ટેશનો છે અલગ અલગ વિસ્તારોમાં તો એના કામ ત્યાં પોલીસ સ્ટેશનમાંથી થાય નહી એના સીપી ઓફિસ તક આવવા પડે યા સિનિયર અધિકારી તક જવા પડે તો એક એવા માટે બી અમે પૂરી મહેનત કરીશ કે તમામ અમારી જો ફરિયાદીઓ છે એના કામ અમને જે તે એના વિસ્તારના પોલીસ સ્ટેશનમાંથી થઈ જાય એવા પણ અમે પૂરા પ્રયાસ જો કરીશ અને આ બધા પ્રયાસોમાં આપ બધાના અમારા મીડિયાના મિત્રોના ખૂબ જ એક સહકારની જરૂરત રહે છે અને ઉમીદ પણ રાખીએ છીએ કે આપને બી જે રીતે સહકાર ડિપાર્ટમેન્ટમાં મળતા આવ્યા છે આ રીતે રહેશે અને સાથોસાથ આપણા પ્રજાજન જેના સહકાર વિના અમે લોકો જ કરી શકીશ નહીં તેવા અમે સુરત શહેરના નાગરિકોને બી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ બી પોલીસને જો સહકાર કરતા આવ્યા છો આ જ રીતે સહકાર આપતા રહો જેથી આવનારા દિવસોમાં આપણા સુરતને સેફ અને સુરક્ષિત રાખી શકીએ અને અલગ અલગ વિસ્તાર આપણા રાજ્યના અલગ અલગ ભૌગોલિક વિસ્તારોમાં અલગ અલગ પ્રકારના જો ચેલેન્જીસ પોલીસ માટે હોય છે સુરત એક એક એવા શહેર છે જો આપણા રાજ્યના વાત કરીએ તો એક તરફ ઇકોનોમિક કેપિટલ તરીકે ઓળખાય છે અને એના જ લીધે But that